હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું યુનિટ નંબર ત્રણ, નાણું અને ફુગાવો. તો હવે અહીં માનવી જે કાંઈ પણ આર્થિક પ્રવૃત્તિ કરે છે એ તમામ આર્થિક પ્રવૃત્તિઓના કેન્દ્ર બિંદુ તરીકે નાણું સૌથી અગત્યનું છે. જે પ્રમાણે આપણે જાણીએ છીએ કે માનવીની જે તે જરૂરિયાતો છે એ અમર્યાદિત છે. હવે એ અમર્યાદિત જરૂરિયાતોને પહોંચી વળવા માટે કોઈ પણ વ્યક્તિ પોતાની વપરાશની તમામે વસ્તુઓ પોતે જ ઉત્પાદન કરી શકે એવું જરૂરી નથી. તેથી વિવિધ ચીજ વસ્તુઓનું જે તે ખરીદ વેચાણ છે એ ખરીદ વેચાણ કરવા માટે ક્યાંક ને ક્યાંક નાણું એ વિનિમયનું માધ્યમ છે. અહીં એ પ્રાચીન સમયમાં માણસ પોતાની જે તે જરૂરિયાતો છે એ જરૂરિયાતોને સંતોષવા માટે વસ્તુઓ અને સેવાઓના બદલામાં વસ્તુઓ અને સેવાઓ મેળવતો, એટલે કે ભાઈ કોઈક વસ્તુ આપે છે અને સામે કોઈક બીજી અન્ય પોતાની જરૂરિયાતની વસ્તુ મેળવતો હતો. જેમ કે ચોખા આપી અને ઘઉં મેળવે છે. તો અહીંયા એ જે તે પ્રથા હતી એને વસ્તુ વિનિમય પ્રથા અથવા તો સાટા પ્રથા તરીકે ઓળખવામાં આવતી હતી. આ સાટા પ્રથા જે તે હતી એની અંદર મુખ્યત્વે જે તે અનાજ છે, માની લો કે ભાઈ કોઈ ખેડૂત પોતાની જરૂરિયાતનું જે તે ઘઉં, ચોખા અથવા તો અન્ય પાક જે તે લે છે એનો ઉપયોગ કરી અને પોતાની જે તે અન્ય જરૂરિયાતો છે વપરાશની, માની લો કે ભાઈ ઘી છે, કાપડ છે, તો એવી બધી જરૂરિયાતો મેળવવા માટે એ સામે ઘઉં આપી અને ઘી કે અન્ય વસ્તુઓ મેળવતો હતો. તો એને આપણે વસ્તુ વિનિમય પ્રથા કહીએ છીએ. ટૂંકમાં વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા, એને આપણે વસ્તુ વિનિમય પ્રથા કહીએ છીએ. અહીં જે તે વસ્તુ વિનિમય પ્રથા છે એની પણ કેટલીક મર્યાદાઓ છે. હવે મર્યાદાઓની જ્યારે ત્યારે આપણે વાત કરીએ તો સૌપ્રથમ વસ્તુ વિનિમય પ્રથાની જે તે મર્યાદા છે એ એ છે કે અહીં જે તે આપણી જરૂરિયાતની વસ્તુઓ છે એ જરૂરિયાતની વસ્તુઓમાં પરસ્પર મેળ બેસાડવાની ક્યાંક ને ક્યાંક મુશ્કેલી અનુભવાય છે. એટલે કે મારે ઘઉંની જરૂર છે, પરંતુ સામે મારે જે કાંઈ પણ વસ્તુ આપવાની છે, એટલે કે ચોખા આપવાના છે, તો અહીંયા મારી પાસે જે કાંઈ પણ વસ્તુ છે એના બદલામાં મારે જે કાંઈ પણ જરૂરની વસ્તુ છે એ જ મને બજારમાં મળે એવું જરૂરી નથી. બીજી જે તે મુખ્ય એની મર્યાદા છે મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. હવે મૂલ્યના સંગ્રહની મુશ્કેલી એટલે મિત્રો અહીં જે તે ખેડૂત જે તે અનાજનું ઉત્પાદન કરે છે, હવે એ માની લો કે ભાઈ એ પોતાની જે કંઈ પણ ઉત્પાદન કર્યું છે એનાથી અત્યારે વર્તમાનમાં એની તમામે જરૂરિયાતો સંતોષાઈ જાય છે, પરંતુ જે તે વધારાનું જે તે અનાજ છે એ વધારાના અનાજથી એને ભવિષ્યમાં જે કંઈ પણ જરૂરિયાતો ઉદ્ભવશે એ પૂરી કરવી છે. તો હવે અહીંયા જે કાંઈ પણ અનાજનું ઉત્પાદન થયું છે એનો સંગ્રહ કઈ જગ્યાએ કરવો? હવે એનો સંગ્રહ આપણે લાંબા સમયગાળા સુધી કરી શકતા નથી, ક્યાંક ને ક્યાંક અનાજ પણ સડી જાય છે અમુક સમય બાદ. તો અહીંયા બીજી જે તે મુખ્ય મર્યાદા છે કે ભાઈ મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. અને ત્રીજી મર્યાદા છે મૂલ્યના માપનની મુશ્કેલી. મૂલ્યના માપનની મુશ્કેલી એટલે મિત્રો જે તે અનાજ આપણે સામે આપી રહ્યા છે અને એના સામે જે કંઈ પણ આપણે વસ્તુ મેળવી રહ્યા છે એનું મૂલ્ય નિર્ધારણ કઈ રીતે કરવું, એટલે કે ભાઈ મારે કેટલા કિલો ચોખા આપી અને સામે કેટલા કિલા મને ઘઉં મળશે એનું જે તે મૂલ્યમાપન થઈ શકતું નથી. અથવા બીજી રીતે કહીએ તો કેટલા કિલો ઘી આપી અને સામે મને અન્ય મારી જરૂરિયાતનું માની લો કે ભાઈ કાપડ મને કેટલા મીટર મળશે, એવું મૂલ્યનું માપન આપણે વસ્તુ વિનિમય પ્રથાની અંદર કરી શકતા નથી. તો મુખ્યત્વે સાટા પ્રથાની આ ત્રણ અગત્યની જે તે મર્યાદાઓ છે કે પરસ્પર જે તે જરૂરિયાતની વસ્તુઓ છે એને મેળ બેસાડવાની મુશ્કેલી અનુભવાય છે, મૂલ્યના સંગ્રહની મુશ્કેલી અનુભવાય છે અને ત્રીજું મૂલ્યના માપનની મુશ્કેલી અનુભવાય છે. ત્યારબાદ નાણાંનો ઉદ્ભવ કઈ રીતે થયો અને એનું જે તે વિકાસની જે તે પ્રગતિ કઈ રીતે થઈ એને આપણે સમજીએ. તો વસ્તુ વિનિમય પ્રથાની જે તે મર્યાદાઓ હતી એ મર્યાદાઓને ધ્યાનમાં લઈ અને અમુક સમય પછી એ જે તે પ્રથાનો અંત આવ્યો અને એની સ્થાને લોકો પશુ નાણાંનો ઉપયોગ કરતા થયા. એટલે કે ભાઈ અહીંયા ખેડૂત જે કાંઈ પણ ઉત્પાદન કરી રહ્યો છે એ અનાજ વેચી અને એના બદલામાં પશુઓની ખરીદી કરતો અને જ્યારે ત્યારે એને અન્ય અનાજની જરૂર પડે છે ત્યારે ભવિષ્યમાં એ પશુઓની વેચાણ કરી અને પોતાની જરૂરિયાતનું અનાજ મેળવતો હતો અને એ જે તે પશુઓની ખરીદીથી પોતાની જે તે અન્ય જરૂરિયાતો છે એ અન્ય જરૂરિયાતો પણ પૂરી કરતો હતો. અહીંયા પશુ નાણાં અંતર્ગત વિવિધ એની પણ મર્યાદાઓ સામે આવી. હવે જેટલું પણ પશુ નાણું છે એ હવે કોઈ પણ એક વ્યક્તિ અમુક લિમિટ કરતાં વધારે જો પશુઓનો સંગ્રહ કરશે તો એમને ઘાસચારો આપણે આપવો પડશે. હવે એ પણ એક પ્રાણી છે તો એમનું પણ એક જીવન મર્યાદા નક્કી છે, એ પણ મૃત્યુ પામે. તો આ બધી એની મર્યાદાઓ છે પશુ નાણાંની મિત્રો. તો પશુ નાણાંની જગ્યાએ સમય જતાની સાથે આપણે જ્યારે ત્યારે રાજાશાહી પદ્ધતિ અપનાવવામાં આવી તો રાજાશાહી પદ્ધતિમાં મુખ્યત્વે ચલણ તરીકે જે તે વિવિધ સિક્કાઓનો ઉપયોગ થતો થયો અને ત્યારબાદ જે તે સમય જતો ગયો તેમ તેમ સરકારો અસ્તિત્વમાં આવી અને કેન્દ્રીય સત્તાના પરિબળ તરીકે જુદા જુદા દેશોએ પોતાનું જે તે નાણું બહાર પાડ્યું અને એને વિનિમયના માધ્યમ તરીકે એનો ઉપયોગ થવા લાગ્યો મિત્રો. હવે આપણે સમજીએ નાણાંનો જે તે અર્થ અને નાણાંના કાર્યો. તો નાણાંનો અર્થ રોબર્ટસન જણાવે છે કે વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તેને આપણે નાણું કહીએ છીએ. એટલે કે તમારે જે કાંઈ પણ વસ્તુઓ અને સેવાઓની જરૂર છે એના બદલામાં જે કાંઈ પણ તમે ચૂકવણી કરો છો એ ચૂકવણી મુખ્યત્વે નાણું છે. ત્યારબાદ માર્શલ જણાવે છે કે કોઈ પણ સમય અને સ્થળે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય છે મિત્રો. ત્યારબાદ નાણાંના જે તે કાર્યો છે, તો નાણાંનું અગત્યનું કાર્ય છે વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય. એટલે કે સામે જે કાંઈ પણ આપણે વસ્તુઓ અને સેવાઓ મેળવી રહ્યા છે એના બદલામાં આપણે જે કાંઈ પણ ચૂકવણીઓ કરીએ છીએ નાણાં સ્વરૂપે, એ મુખ્યત્વે વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય નાણાંનું છે મિત્રો. ત્યારબાદ મૂલ્યના સંગ્રાહક તરીકેનું કાર્ય. હવે જે પ્રકારે આપણે પશુ નાણાંમાં જોઈ ગયા, સાટા પ્રથામાં જોઈ ગયા કે ભાઈ ત્યાં જે કાંઈ પણ નાણું છે એના સંગ્રહની સમસ્યા ઉદ્ભવતી હતી, પરંતુ અહીંયા ચલણની બાબતમાં જેટલા પણ સિક્કાઓ અને ચલણી નોટોનો જે તે ઉપયોગ થઈ રહ્યો છે એના સંગ્રહ આપણે સરળતાથી કરી શકીએ છીએ અને આપણે બેંકમાં ડિપોઝિટ કરાવી શકીએ છીએ અથવા તો કોઈ અન્ય જગ્યાએ સુરક્ષિત જગ્યાએ એને રાખી શકીએ છીએ. એટલે કે ભાઈ એ લાંબા સમયગાળા સુધી એ નાણુંને કશું થતું નથી મિત્રો, એટલે એનો સંગ્રહ સરળતાથી આપણે કરી શકીએ છીએ. અને ત્યારબાદ મૂલ્યના માપદંડ તરીકેનું કાર્ય. હવે સાટા પ્રથામાં એવું હતું કે ભાઈ આપણે કેટલા ઘઉં આપીને કેટલા ચોખા મેળવવાના છે એનું મૂલ્યમાપન આપણે કરી શકતા નહોતા, પરંતુ જ્યારે ત્યારે આ સિક્કાઓ અને ચલણની નોટો અસ્તિત્વમાં આવી તો એનાથી જે તે મૂલ્યના માપદંડ તરીકેનું જે તે કાર્ય છે એ સરળ થઈ ગયું. હવે આપણને ખ્યાલ છે કે મારે કોઈ પેકિંગ વસ્તુ ખરીદવી છે તો એના ઉપર સીધી એમઆરપી લખેલી છે કે ભાઈ ત્રીસ રૂપિયા છે, પિસ્તાલીસ રૂપિયા છે, પચાસ રૂપિયા છે, તો એ પચાસ કે પિસ્તાલીસ રૂપિયા ચૂકવી અને એ જે તે હું વસ્તુ ખરીદી શકું છું, એનું માલ જે તે મૂલ્ય છે એ મૂલ્ય નિર્ધારિત હોય છે મિત્રો. તો આ મુખ્યત્વે નાણાંના જે તે કાર્યો છે અગત્યના, વિનિમયના માધ્યમ તરીકેનું જે તે કાર્ય છે, મૂલ્યના સંગ્રાહક તરીકેનું જે તે કાર્ય છે અને મૂલ્યના માપદંડ તરીકેનું જે તે કાર્ય છે. ત્યારબાદ આપણે નાણાંના પ્રકારોની વાત કરીએ તો મિત્રો જે તે નાણાંના પ્રકારો કંઈક આ પ્રકારે છે કે સૌપ્રથમ આપણે વસ્તુ વિનિમય પ્રથાની અંદર વસ્તુ નાણું, ત્યારબાદ પશુ નાણું અસ્તિત્વમાં આવ્યું, ત્યારબાદ ચલણી સિક્કાઓ અંતર્ગત જે તે ધાતુ નાણું અસ્તિત્વમાં આવ્યું, ત્યારબાદ જે તે વિવિધ સરકારોએ પોતાના કાગદી નાણાંઓ બહાર પાડ્યા. હવે વર્તમાનમાં આપણે પ્લાસ્ટિક નાણું જે તે આપણે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીએ છીએ એટલે પ્લાસ્ટિક નાણું અસ્તિત્વમાં આવ્યું. ત્યારબાદ બેંક નાણું એટલે કે ભાઈ અદ્રશ્ય અથવા તો ઇલેક્ટ્રોનિક મની, એટલે કે ભાઈ જેટલું પણ તમે ફોનપે, ગૂગલ પે, વિવિધ જેટલા પણ નેટ બેન્કિંગનો જે તે ઉપયોગ કરો છો તો એ પણ અત્યારે વર્તમાનમાં આપણે અસ્તિત્વમાં આવી ચૂક્યું છે. તો મુખ્યત્વે અહીંયા નાણાંના જે તે પ્રકારો છે છ થી સાત છે. વસ્તુ નાણું છે, પશુ નાણું છે, ધાતુ નાણું છે, કાગદી નાણું છે, પ્લાસ્ટિક નાણું છે અને અદ્રશ્ય નાણું અથવા તો બેંક નાણું, જેને ઈ બેન્કિંગ પણ તમે કહી શકો છો મિત્રો. તો આ મુખ્યત્વે નાણાંના પ્રકારો છે જે તમે ખાસ યાદ રાખજો. હવે અહીંયા નાણાંની વાત કરીએ, હવે બીજું જે તે અગત્યનો ખ્યાલ છે એ યુનિટની અંદર છે ફુગાવો. હવે ફુગાવો કોને કહીશું મિત્રો? તો ફુગાવો કે ભાઈ જે તમે સામાન્ય અર્થમાં મોંઘવારી જેને કહો છો, કે ભાઈ જે તે તમામ ચીજ વસ્તુ અને સેવાઓની કિંમતમાં જે કાંઈ પણ વધારો થઈ રહ્યો છે એ વધારા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. એ કારણોને પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું, પરંતુ સૌપ્રથમ આપણે ફુગાવાના અર્થને સમજવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, સામાન્ય રીતે જે તે ચીજ વસ્તુ અને સેવાઓની કિંમતમાં જે તે ભાવ વધારો થઈ રહ્યો છે એ ભાવ વધારાને આપણે ફુગાવો કહીએ છીએ મિત્રો. ફુગાવો બરાબર ભાવ વધારો એમ પણ આપણે કહી શકીએ. હવે ફુગાવો એ એક નાણાકીય ઘટના છે, આ પણ તમારે બાબત યાદ રાખવાની છે. અને વિવિધ દેશોમાં એ જે તે આર્થિક સમસ્યા તરીકે લઈ શકાય કે ભાઈ કોઈ પણ દેશનો જે તે વિકાસ કેટલા પ્રમાણમાં થયો છે, આર્થિક વૃદ્ધિ કેટલા પ્રમાણમાં થઈ રહી છે એ જો આપણે જાણવું હોય તો એ જે તે દેશની આર્થિક સ્થિરતા કેટલા પ્રમાણમાં છે એ આપણે ફુગાવાના આધારે નક્કી કરી શકીએ છીએ મિત્રો. હવે ફુગાવાની વ્યાખ્યા કેટલાક અર્થશાસ્ત્રીઓ આપેલી છે. એમાં ડૉક્ટર એપી લર્નર જણાવે છે કે પૂર્વ વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે પ્રમાણમાં માંગ થાય તે સ્થિતિને ફુગાવો કહીએ છે મિત્રો. હવે અહીંયા માંગનો નિયમ સીધો લાગુ પડે, ભાઈ જો પુરવઠો ઓછો છે અને સામે માંગ વધારે છે તો સ્વાભાવિક છે કે એ જે તે વસ્તુની કિંમત હંમેશા આપણને ઊંચી જોવા મળે છે મિત્રો. ત્યારબાદ ડૉક્ટર એસી પીગુ જણાવે છે કે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહે છે. વાસ્તવિક આવક કોને કહીશું? તો મિત્રો રિયલ ઇન્કમ એટલે કે ભાઈ તમારી જે કાંઈ પણ નાણાકીય આવક છે, માની લો કે ભાઈ કોઈ એક વર્ષ કોઈ એક માસમાં તમે પંદર હજાર રૂપિયાની આવક મેળવો છો, તો ભાઈ પંદર હજાર રૂપિયાની આવકમાં માની લો કે ભાઈ તમારી જે તે ખર્ચ છે એ ખર્ચ તમારો વર્તમાનમાં દસ હજાર રૂપિયા છે અને પાંચ હજાર રૂપિયાની તમે બચત કરો છો, આ તમારી નાણાકીય આવક છે. પરંતુ હવે તમારી નાણાકીય આવક વધીને થાય છે વીસ હજાર રૂપિયા, પરંતુ સામે જે તે તમારો ખર્ચ છે એ ખર્ચ વધીને થઈ જાય છે માની લો કે ભાઈ સત્તર હજાર રૂપિયા થાય છે. તો અહીંયા તમારી નાણાકીય આવક કેટલી વધી છે? તો પાંચ હજાર રૂપિયા વધી છે, પરંતુ સામે તમારી જે તે વાસ્તવિક આવક છે એ વાસ્તવિક આવક ક્યાંક ને ક્યાંક માત્ર બે હજાર રૂપિયા જ વધી છે, કારણ કે તમારી જે તે પહેલાં બચત હતી એ બચત પહેલાં પાંચ હજારની હતી, હવે બચત માત્ર તમારી ઘટીને કેટલી થઈ ગઈ છે? તો ભાઈ ત્રણ હજાર રૂપિયા જેટલી થઈ ગઈ છે. એટલે કે ભાઈ અહીંયા તમારી વાસ્તવિક આવકની સામે તમારી નાણાકીય આવક વધારે ઝડપથી વધે છે મિત્રો, બરાબર છે. તો મુખ્યત્વે વાસ્તવિક આવક એ નાણાકીય આવકની બાબતમાં અહીંયા આપણે બચતોને સંદર્ભમાં એને સમજી શકીએ છીએ મિત્રો. હવે ડૉક્ટર જે એમ કેઇન્સ જણાવે છે કે ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ નાણાકીય આવક વધે તો સર્જાય છે મિત્રો. હવે આપણે સમજીએ ફુગાવાના જે તે લક્ષણો. તો ફુગાવાનું અગત્યનું જે તે લક્ષણ છે કે ભાઈ ભાવ સપાટીમાં સતત વધારો થાય છે. હવે ભાવ સપાટી એટલે કે ભાઈ જેટલી પણ સામાન્ય ચીજ વસ્તુઓ અને સેવાઓની કિંમતમાં જે તે વધારો થઈ રહ્યો છે, મુખ્યત્વે ભાવ સપાટીમાં વધારો દર્શાવે છે. ત્યારબાદ બીજું અગત્યનું લક્ષણ છે અર્થતંત્રના તમામ ક્ષેત્રોમાં ભાવ વધે છે. હવે ઉત્પાદનના જેટલા પણ ક્ષેત્રો છે, એ સેવા ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય કે ખેતી ક્ષેત્ર હોય, એમાં જે કાંઈ પણ ઉત્પાદન થઈ રહ્યું છે એ ઉત્પાદિત વસ્તુઓ અને સેવાઓની કિંમતમાં જે કાંઈ પણ વધારો થઈ રહ્યો છે મુખ્યત્વે ભાવ વધારો દર્શાવે છે. ત્યારબાદ મિત્રો જે તે નાણાંનું મૂલ્ય છે એ નાણાંનું મૂલ્ય ફુગાવાના સમયગાળા દરમિયાન એમાં ઘટાડો થાય છે, એટલે કે ભાઈ લોકોની ખરીદ શક્તિમાં અહીંયા ઘટાડો થાય છે. આપણે એને ઉદાહરણ દ્વારા સમજીએ. માની લો કે ભાઈ કોઈ એક સમયે તમે સો રૂપિયામાં પાંચ વડાપાવ ખરીદી શકતા હતા, તો એ સમયે તમારા પાસે રહેલ જે તે સો રૂપિયા છે એ સો રૂપિયાનું મૂલ્ય કેટલું હતું? તો કે ભાઈ પાંચ વડાપાવ જેટલું હતું. પરંતુ વર્તમાનમાં એ જ વડાપાવનો ભાવ વધી અને માની લો કે ભાઈ વીસ રૂપિયાથી પચીસ રૂપિયા થાય છે. તો અહીંયા હવે પહેલાં જે તમે સો રૂપિયામાં પાંચ વડાપાવ ખરીદી શકતા હતા, હવે માત્ર ચાર જ વડાપાવ ખરીદી શકો છો. અહીંયા તમારા પાસે રહેલા જે તે સો રૂપિયા છે એ સો રૂપિયાનું મૂલ્ય ઘટી અને કેટલું થઈ ગયું છે? તો માત્ર પાંચ વડાપાવથી ચાર વડાપાવ જેટલું થયું છે. તો અહીંયા ફુગાવાના સમયગાળા દરમિયાન જે તે વડાપાવની કિંમતોમાં વધારો થયો છે એના લીધે તમારી પાસે રહેલા જે તે સો રૂપિયા છે એ સો રૂપિયાના મૂલ્યમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળે છે. બીજી રીતે કહીએ તો કે ભાઈ તમારી ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે. ખરીદ શક્તિમાં એ રીતે ઘટાડો થાય છે કે પહેલાં તમે જે પાંચ વડાપાવ ખરીદી શકતા હતા, હવે માત્ર સો રૂપિયામાં તમે ચાર જ વડાપાવ ખરીદી શકો છો. ત્યારબાદ ની જે તે લક્ષણ છે એ મુખ્યત્વે પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી પણ વધતી ભાવ સપાટીને આપણે ફુગાવો કહે છે મિત્રો. હવે અહીં ફુગાવાના કારણોની આપણે વાત કરીએ તો ફુગાવાના કારણોની જ્યારે ત્યારે આપણે વાત કરીએ છીએ તો મુખ્યત્વે અહીં સૌથી અગત્યનું જે તે કારણ છે એ કારણ મુખ્યત્વે માંગમાં વધારો છે, ત્યારબાદ ખર્ચમાં વધારો છે. આ મુખ્ય બે કારણો છે ફુગાવો થવાના. હવે ફુગાવાના જે તે કારણો છે એની અંદર પહેલાં આપણે માંગમાં વધારાની વાત કરીએ તો અહીંયા જે પ્રકારે આપણે અગાઉ પણ જોઈ કે ભાઈ માંગમાં મુખ્યત્વે લોકો પાસે જેટલા વધારે પ્રમાણમાં નાણું આવી રહ્યું છે એટલા જ વધારે પ્રમાણમાં એ જે તે માંગ કરે છે. હવે લોકો પાસે વધારે નાણું આવે છે, લોકો એના સામે માંગ પણ એટલા જ પ્રમાણમાં કરે છે, પરંતુ સામે જે તે ઉત્પાદિત વસ્તુઓ છે એ ઉત્પાદિત વસ્તુઓનો પુરવઠો જો મર્યાદિત હશે, એટલે કે ભાઈ પુરવઠો ઓછો હશે અને સામે માંગ વધારે હશે, તો ક્યાંક ને ક્યાંક ચીજ વસ્તુ અને સેવાઓની કિંમતમાં ચોક્કસથી વધારો થાય છે મિત્રો. હવે જે તે નાણાંના પુરવઠામાં વધારો જ્યારે ત્યારે આપણે વાત કરીએ છીએ તો અહીંયા માંગમાં જે તે વધારો થઈ રહ્યો છે એના પાછળ મુખ્યત્વે ત્રણ કારણો જવાબદાર હોય. પહેલું છે નાણાંના પુરવઠામાં વધારો. હવે નાણાંના પુરવઠામાં કઈ રીતે વધારો થશે? તો અહીંયા નાણાંના પુરવઠામાં એ રીતે વધારો થશે કે ભાઈ અહીંયા જે કાંઈ પણ બેંક તમને લોન પ્રોવાઈડ કરી રહી છે એ લોનના ઉપર જે કાંઈ પણ વ્યાજ વસૂલ કરી રહી છે એ વ્યાજ દરોમાં જો ઘટાડો થશે તો લોન સસ્તી બને છે, અને લોન સસ્તી બને છે તો લોકો વધુ લોન લેવાનું પસંદ કરે છે, અને જેટલા વધારે પ્રમાણમાં એ લોન લે છે એટલા જ વધારે પ્રમાણમાં એ જે તે માર્કેટમાં નાણું આવી રહ્યું છે એનાથી એ ફર્ધર પોતાની જે તે માંગ છે એમાં વધારો કરે છે મિત્રો. હવે અહીં જે તે મેકલપ છે એ એવું જણાવે છે કે ભાઈ ખૂબ વધુ નાણું જ્યારે ત્યારે ઓછી વસ્તુઓને પકડવા દોડે છે ત્યારે ફુગાવો સર્જાય છે મિત્રો. આ પણ સેન્ટેન્સ અગત્યનું છે. ત્યારબાદ બીજું જે તે ફુગાવાનું કારણ છે એ છે સરકારના જાહેર ખર્ચમાં વધારો. હવે સરકારનો જાહેર ખર્ચ એ સંદર્ભમાં વધે છે કે અહીં સરકાર જે તે બજેટ અંતર્ગત પોતાની જે તે ભૌતિક સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહી છે, એ આરોગ્યની બાબતમાં હોઈ શકે, શિક્ષણની બાબતમાં હોઈ શકે, કોઈ મફતની યોજનાઓ એમને પ્રોવાઈડ કરી રહી છે અથવા તો અન્ય આંતરમાળખાકીય સુવિધાઓ પાછળ સરકાર જેટલો વધારે પ્રમાણમાં ખર્ચ કરે છે એટલું જ વધારે પ્રમાણમાં નાણાંનો પુરવઠો વધે છે, અને નાણાંનો પુરવઠો વધે છે તો લોકોની આવક વધે છે, અને લોકોની આવક વધે છે તો એમની માંગ વધે છે, અને માંગ વધે છે તો ઓટોમેટિકલી બજારમાં ફુગાવો સર્જાય છે મિત્રો. તો ત્રીજું અહીંયા મુખ્ય કારણ છે માંગમાં વધારો થવાનું વસ્તી વધારો. હવે એઝ વી નો કે ભાઈ જેમ જેમ વસ્તી વધતી જાય છે એમ એમ એમની જરૂરિયાતો પણ વધતી જાય છે. હવે જરૂરિયાતો સામે વધે છે, પરંતુ સામે એટલા જ પ્રમાણમાં આપણે ઉત્પાદનમાં વધારો કરી શકતા નથી, જેના કારણે અહીંયા માંગ અને પુરવઠા વચ્ચે અસમતુલા સર્જાય છે અને જેના કારણે ચીજવસ્તુ અને સેવાઓની કિંમતમાં નોંધપાત્ર વધારો થાય છે મિત્રો. ત્યારબાદનું જે તે બીજું અગત્યનું કારણ છે ખર્ચમાં વધારો. તો હવે ખર્ચમાં વધારો એ દ્રષ્ટિએ કે મિત્રો, અહીંયા જે કાંઈ પણ વસ્તુ ઉત્પાદન થઈ રહ્યું છે એ વસ્તુ ઉત્પાદન કરવા પાછળ જે તે કાચા માલનો ઉપયોગ થઈ રહ્યો છે. માની લો કે ભાઈ કાપડ બનાવવા માટે આપણે જે તે કપાસનો ઉપયોગ કરી રહ્યા છે, તો કોઈ એક વર્ષ દરમિયાન માની લો કે ભાઈ કપાસનું જે તે ઉત્પાદન છે એ ઓછા પ્રમાણમાં થાય છે. હવે કપાસનું ઉત્પાદન ઓછા પ્રમાણમાં થયું છે તો સામે જે તે કપાસ ખરીદનાર જે તે ઉત્પાદક છે એને એ કપાસ કેવા પ્રમાણમાં મળશે? તો કે ભાઈ ઊંચી કિંમતે મળે છે. હવે એને કાચો માલ ઊંચી કિંમતે મળ્યો છે તો એ જે કાંઈ પણ કાપડ તૈયાર કરી રહ્યો છે એ કાપડ પણ સ્વાભાવિક રીતે ઊંચી કિંમતે એનું વેચાણ કરવું પડશે મિત્રો. એ જ રીતે બીજું જે તે ઉત્પાદન કરવા પાછળ જે તે બીજા કાચા માલની આપણે વાત કરીએ છીએ તો એ છે યંત્રો, વીજળી, પાણી, પછી શ્રમિકોનું જે તે વેતન આપણે ચૂકવણી કરીએ છીએ તો વેતન જેમ જેમ વધશે, માને કે ભાઈ શ્રમિકો વધુ નાણાંની માંગ કરે છે તો એ વધારે વેતન આપે છે તો સ્વાભાવિક છે કે ભાઈ અહીંયા ઉત્પાદક પોતે જે કાંઈ પણ ચીજ વસ્તુ ઉત્પાદન કરી રહ્યો છે એની કિંમતો પણ એને વધારવી પડશે. પ્લસ વાહન વ્યવહાર ખર્ચ વધે છે, એટલે કે ભાઈ પેટ્રોલની કિંમત વધે છે તો માની લો કે ભાઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ પહોંચાડવા પાછળનો જે તે ખર્ચ છે એ ખર્ચ વધે છે અને એ ખર્ચ વધે છે તો અલ્ટિમેટલી એ જે તે વસ્તુની કિંમત છે એમાં પણ વધારો જોવા મળે છે મિત્રો. તો અહીંયા મુખ્યત્વે જે તે ખર્ચમાં વધારો થાય છે અને ખર્ચમાં વધારો થવાને કારણે જે કાંઈ પણ ફુગાવો સર્જાઈ રહ્યો છે મિત્રો, એને આપણે કહીએ છીએ ખર્ચ પ્રેરિત ફુગાવો. હવે ત્યારબાદ જે તે અન્ય જેટલા પણ કારણો છે એ અન્ય કારણોની અંદર મુખ્યત્વે પહેલો આવે છે કરવેરા નીતિ. એટલે કે અહીંયા જે કાંઈ પણ ચીજવસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થઈ રહ્યું છે એ ચીજવસ્તુ અને સેવાઓ ઉપર સરકાર જેટલા વધારે પ્રમાણમાં ટેક્સીસ નાખશે એ ટેક્સીસનું પ્રમાણ જેટલું વધારે હશે એટલું જ વધારે પ્રમાણમાં ખર્ચ વધે છે, ઉત્પાદન ખર્ચ, અને ઉત્પાદન ખર્ચ વધે છે તો અલ્ટિમેટલી એ જે તે ચીજ વસ્તુની કિંમતમાં પણ વધારો થાય છે. ત્યારબાદ આયાતી વસ્તુની કિંમતમાં વધારો. હવે આયાતી વસ્તુની કિંમત એટલે કે ભાઈ અન્ય દેશ પાસેથી જેટલી પણ આપણે વસ્તુઓ આયાત કરી રહ્યા છે, માને કે ભાઈ પેટ્રોલ આયાત કરી રહ્યા છે, તો એ પેટ્રોલ આયાત કરવા પાછળ જે કાંઈ પણ આપણને જે નિકાસ કરનાર દેશ છે એ નિકાસ કરનાર દેશ જો પેટ્રોલની કિંમતો વધારી દે છે, એટલે કે ભાઈ ઊંચી કિંમતે જો આપણે પેટ્રોલનું આપણને વેચાણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ આપણને પેટ્રોલ મોંઘું પડે છે અને પેટ્રોલ અહીંયા દેશમાં મોંઘી કિંમતે આવે છે, તો એટલા જ મોંઘી કિંમતે એનું વેચાણ પણ થાય છે. તો અલ્ટિમેટલી અહીંયા જે તે આયાત વસ્તુ થઈ રહી છે એ આયાત વસ્તુની કિંમતમાં જો વધારો થશે તો પણ જે તે ચીજ વસ્તુ અને સેવાઓની કિંમતમાં વધારો થાય છે મિત્રો. અને ત્રીજું જે તે અન્ય કારણ છે અછત, એટલે કે ભાઈ કોઈ પણ વસ્તુની જેટલા વધારે પ્રમાણમાં અછત હશે અને સામે માંગ જો વધારે હશે તો પણ એ વસ્તુની કિંમતમાં વધારો જોવા મળે છે મિત્રો. અહીં જે તે ત્રીજું ચેપ્ટર છે એ અહીંયા આપણે ક્લોઝ કરીએ છીએ મિત્રો. હવે અહીંયા તમારે ખાસ જે તે નાણાંના કાર્યો પ્લસ ફુગાવાના કારણો એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાના છે અને વિભાગ સીની અંદર જે તે ફુગાવાના લક્ષણો છે એ પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાના રહેશે મિત્રો. અને કયા અર્થશાસ્ત્રીય ફુગાવાની જે તે વ્યાખ્યા આપી હોય એ વ્યાખ્યા પણ તમારે ખાસ યાદ રાખવાની છે, જેથી એક માર્ક્સમાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે મિત્રો. તો અહીંયા આપણે આ ચેપ્ટરને ક્લોઝ કરીએ છીએ. તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો મિત્રો. Thank you.